ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા કેળા અને મેથીના પરોઠા. તો એના હારું આપણે આ 3 કાચા કેળા લીધા છે આ રીતના, અને મેથી. તો આ આપણે લીધી મેથી આ રીતના 2 પૂરિયા નાના ઝીણી મેથી આવે એ, તો તમે કોઈ પણ મેથી લઈ શકો એમ. અને લીલા ધાણા આપણે થોડાક લીધા છે અને લીલા મરચાં, તો થોડાક મોરા અને થોડાક તીખા એ રીતે કરીને 6-7 મરચાં લીધા છે આપણે, કેમ કે આમાં લાલ મરચું નથી નાખવું, આપણે ખાલી લીલા મરચાં નાખીને જ બનાવશું. અને થોડાક તલ લીધા છે આપણે. મસાલામાં આપણે હળદર વાપરશું, ધાણા જીરું ને હિંગ, બસ. મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે. અને લોટ, તો રોટલીનો આપણે જે નોર્મલ લોટ હોય એ લોટ લીધો છે આપણે 2 કપ. તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ કેળા છે એને બાફવાના છે. તો આપણે એને કુકરમાં લઈ લઈએ, તો આને કાપી લેવું આ રીતે અને 2 ભાગ કરી લેવું આ રીતના. તો કાચા એકદમ આ રીતના કાચા હોય ને એવા જ લેવાના, સેજે પાકેલા હશે તો નહીં મજા આવે એમ, તો એનો સ્વાદ મીઠો હોય તો આનો સ્વાદ સારો લાગશે એમ. એટલે આ રીતના એકદમ સફેદ હોય એવા જ વાપરવાના, એકદમ કડક હોય છે આ. તો આને આપણે કુકરમાં લઈ લેવું અને પાણી નાખશું એમાં, બસ આટલું જ પાણીમાં બફાઈ જાય. તો કુકરનું ઢાંકણું બંધ કરી દઉં અને ગેસ ચાલુ કરી દઉં. તો આમાં આપણે 2 થી 3 વિસલ થવા દઈશું. તો એ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેવું. તો આ મેથીને સુધારી લેવું આપણે. પેલા આ રીતે એને કાપી નાખશું મૂળિયા એના. એ સુરતમાં આ મેથી બહુ ખાય બધાય, બધી વસ્તુમાં લગભગ આ મેથી વાપરે એમ. આપણે ઓલી મોટી વાપરીએ ને આય વાપરી શકીએ એમ, કોઈ પણ મેથી. તો આને આપણે સાફ કરી અને ધોઈ નાખશું અને સુધારીને રાખી દેવું એમ. અને મરચાં, તો મરચાં છે એને આપણે ચીલી કટરમાં કટ કરી લેવું એકદમ ઝીણા.
તો મેથી આપણે ધોઈને રાખી દીધી છે. હવે લોટ બાંધી લેવું ત્યાં સુધીમાં આપણે. તો આમાં આપણે લોટ લઈ લેવું બધોય, થોડુંક વારવા માટે રહેવા દેવું. ને મરચાં આપણે આ રીતે કટ કરી લીધા છે, તેને થોડીક વાર સાઈડમાં રહેવા દેવું. તો આમાં આપણે નાખીશું મીઠું થોડુંક અને તેલ મોણ માટે 2 થી 3 ચમચી જેટલું, અને થોડાક આમાં તલ નાખશું, થોડાક ઉપરથી નાખશું. આને પહેલાં મિક્સ કરી લેવું આ રીતે. જરૂર પડે એ પ્રમાણે પાણી નાખીને આપણે લોટ બાંધી લેવું, એટલે ત્યાં સુધીમાં આપણે લોટ સેટ થઈ જાય એમ. તો આ રીતનો આપણે લોટ બાંધવાનો. તો થોડુંક તેલ લગાવી લેવું એમાં. તો આ રીતે આપણે હવે ઢાંકીને રાખી દેવું 10 મિનિટ માટે, અને કુકરનો ગેસ બંધ કરી દેવું અને આને આપણે ઠંડુ થવા દેવું કુકરને. તો કુકર આપણે હવે ખોલીને જોઈ લેવું કેળા. તો કેળા આપણા બફાઈ ગયા છે. તો આને બટેટાની જેમ બહુ વાર નથી લાગતી, 2 થી 3 વિસલમાં એકદમ સરસ બફાઈ જાય છે. તો બધાય કાઢીને આની છાલ કાઢી લેવું અને થોડાક ઠંડા થવા દેવું. તો આને આપણે એકદમ આરામથી છાલ નીકળી જાય. તો બધાયમાંથી છાલ કાઢી લેવું. તો કેળા આપણે છાલ કાઢી લીધી છે, આને થોડાક ઠંડા થવા દેવું, પછી એને છીણી લેવું. તો ત્યાં સુધીમાં આપણે વઘાર કરશું. તો આપણે થોડુંક આમાં તેલ લેવું, થોડુંક જ અમથું 2 થી 3 ચમચી જેટલું જ, ખાલી વઘાર કરવા પૂરતું જ. ગેસ ચાલુ કરશું અને આને ગરમ થવા દેવું.
તો તેલને ગરમ થવા દેવું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે, એમાં આપણે નાખી દેવું આ મરચાં અને આ મેથી. થોડીક વાર આને પાકવા દેવું આપણે મેથીને. ગેસ ધીમો કરી દેવાનો અને પકાવી લેવાનું. તો એ પાકે ત્યાં સુધીમાં આને આપણે છીણી લેવું કેળાને. થોડાક આપણે આમ અડી હગીએ એવા ઠંડા થઈ જાય એટલે છીણી લેવાના આ રીતે. તો આપણે કેળાને છીણી લીધા છે આ રીતે. અને મેથી આપણી એકદમ પાકવા આવી છે, તો એમાં આપણે થોડીક નાખી દેવું હળદર અને થોડુંક ધાણા જીરું, લીલા ધાણા નાખી દેવું અને મીઠું થોડુંક. આમાં હવે આ કેળા આપણે નાખી દેવું અને મિક્સ કરી લેવું. તો આને આપણે મિક્સ કરી લીધું સારી રીતે. હવે ગેસ બંધ કરી દેવું અને આને આપણે કાઢી લેવું, થોડુંક ઠંડુ થવા દેવું. તો હવે આપણે આમાંથી બનાવશું પરોઠા. તો લોટ આપણો સેટ થઈ ગયો આ રીતે. તો પેલા ગેસ ચાલુ કરી દેવું એટલે તવી ગરમ થઈ જાય. તો થોડીક ગરમ થઈ જાય પછી એને આપણે ધીમો કરી દેવું. તો આમાંથી આપણે થોડોક એકવાર મહારી લેવાનો, એકદમ મસ્ત થઈ જાય. થોડીક વાર બાંધીને રાખી દઈએ ને એટલે. તો આ રીતનો એક લુવો લેવું ને લોટ આપણે રાખ્યો તો વારવા માટેનો. તો આની એક રોટલી વણી લેવું. એકદમ સરસ લોટ સેટ થઈ ગયો છે.
તલ રાખ્યા હતા, તો થોડાક તલ આપણે આમાં નાખીશું બે બાજુ. હવે આમાં આ રીતે સ્ટફિંગ લેવું, આ રીતે અડધી સાઈડ મૂકી દેવું. અને ફોલ્ડ કરી દેવું. આ રીતે સેટ કરી લેવાનું બધી બાજુથી. થોડુંક વણી લેવાનું. તો તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના બનાવી શકો એમ. આ રીતના એકદમ આરામથી થોડુંક વણવાનું. તો આ રીતના આપણે બનાવશું. તો તવી ગરમ થઈ ગઈ છે, તો એમાં થોડું તેલ નાખી દેવું. આને આપણે શેકી લેવું. એક બાજુ શેકાઈ જાય પછી ફેરવી લેવું. તો આને આપણે હવે ફેરવી લેવું આ રીતે. તો બે બાજુ શેકી લેવું આ રીતના. તો આને આપણે બે બાજુ આ રીતે શેકી લીધું આ રીતના, એકદમ મસ્ત લાગશે ખાવામાં એમ. આને આપણે કાઢી લેવું થાળીમાં. આ રીતે આપણે બધાય બનાવી લેવું. બીજું આપણે તૈયાર કરી લીધું, તો આને વણીને આપણે એ રીતે શેકી લેવું. તો પરોઠા આપણે 3 બનાવી લીધા છે અને હજી એક થાય છે અને હજી 1થી 2 બનશે. તો આટલામાંથી આપણે 6 એક જેટલા બનશે પરોઠા એમ. તો આ રીતે એકદમ સરસ શેકવાના, એટલે ખાવામાં મજા આવશે, કડક લાગશે અને એકદમ ટેસ્ટી લાગશે એમ. ધીમા ગેસે શેકશો ને એટલે. અને આને આપણે દહીં હારે ખાઈ શકો તમે, ચા હારે ખાઈ શકો એમ. રાતે તમે બનાવીને ડિનરમાંય ખાઈ શકો.
છોકરાઓને મોટાઓને બધાયને ભાવશે એમ. તો તૈયાર છે આપણા કાચા કેળા અને મેથીના પરોઠા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કાચા કેળા અને મેથીના પરોઠા.